ભારત માતા કી જય! જવાન! થાકી નથી ગયા ને? પાકો ને? તો મિત્રો, મંચસ્થ ઉપસ્થિત સાગરભાઈ, પ્રવીણભાઈ, રાજુભાઈ, પરેશભાઈ, રાજુભાઈ આહિર, રામજીભાઈ, રોગાભાઈ, ભીખામામા, ભીખામામા મારા જૂના મિત્ર, દેવાભાઈ, સાથે સાથે પીપળિયાના સરપંચ ગોપાલભાઈ અને આભાભાઈ, કનકપરના સરપંચ નથુભાઈ, મારીના સરપંચ રામસીભાઈ, માવાના સરપંચ નાથાભાઈ, સિદ્ધપુરના સરપંચ અમૃતભાઈ, ગઢકાના સરપંચ શ્રી માધુપુર સરપંચ અનિલભાઈ, વિરમદળ સરપંચ આરસીભાઈ અને જે આગેવાનો બધા, ઘણાના નામ લેવા તો મારા પરિવારના જ છે બધા, આપ તમે બધા તો, કારણ કે આપણા ગામ ગામમાં છે તો પરિવાર જ કહેવાય પાડોશી. હા, અંગ પડી જાય હે. પણ મુદ્દો છે અગત્યનો મિત્રો, એટલા માટે આજે મારા શીર્ષ નેતૃત્વનો આભાર માનું છું કે વંગડીના ડેમની હાકલ પડી અને આખી ટીમ બધી પ્રવીણભાઈથી માંડીને બધી ટીમ, રાજુભાઈથી કીધું કે ભાઈ સુદાનભાઈ, એમણે જ મને કહ્યું, મને અહીંથી પણ ફોન ઘણા આવ્યા, પશુપાલકોના ફોન આવ્યા, વંગડી ડેમ માટેના આવ્યા કે સુદાનભાઈ તમે મોડાસા જાઓ, ત્યાંના પ્રશ્નો હોય ખેડૂતોના, તમે મુલાકાત લો અને પ્રશ્નો હલ થઈ જાય. તો અમે તો તમારા છીએ, તમે એકવાર વંગડી તો દેખો. એની વાત સાચી હતી, બરાબર છે. પણ મિત્રો, આ પ્રશ્ન જે હમણાં બળદેવભાઈએ કીધું કે આ પ્રશ્નો છે, ફલાણો પ્રશ્ન છે, ઢીકડો પ્રશ્ન છે, થાંભલા નાખે છે, વળતર નથી આપતા, રોજગારી નથી આપતા, કંપનીઓ લૂંટે છે, ડેમો નથી થતા. પ્રશ્નો એ છે જ નહીં મિત્રો, પ્રશ્ન આ છે જ નહીં. પ્રશ્ન નમાલા નેતા, નમાલી સરકાર છે ને, એ આ પ્રશ્ન છે. બાકી બીજા દિવસનો સૂરજ ન ઉગે સાહેબ. હમણાં સાગરભાઈએ દાખલો આપ્યો, એક દાખલો આપું છું, ભાઈ છે અનિલ અંબાણી, ધીરુભાઈના દીકરા, તમે ઓળખતા હશો, ઓળખો છો ને બધા? પાડવા પાડવા ઓળખતા હશો તમે. અનિલભાઈ અંબાણી છે, એના ઓગણપચાસ હજાર કરોડની લોન લીધી. કેટલી? ઓગણપચાસ હજાર કરોડની લોન લીધી. પછી પાંચ કમિટીઓ બેઠા કમિટીના નામે અને કીધું પાંચસો કરોડ આપી દે, બાકી બધા માફ. સાહેબ, સડતાલીસ હજાર કરોડ એક ઝાટકે માફ કર્યા છે. તમે એમ કહો છો સરકાર પાસે વળતરના રૂપિયા નથી. મને જીવાભાઈના બધા આગેવાનોના ફોન આવ્યા. જો એક વાત હું તમને કહી દઉં છું, તમારો ભાઈ અમારા માટે લડવા અને મરવા માટે તૈયાર છે, પણ જણનારીમાં જોર ન હોય તો સુનાણી કઈ નથી કરવાની. આ વાત ધ્યાન રાખો તમે. આ પંદર ગામના પ્રશ્નો છે, માત્ર પંદર ગામના નથી. આ આપણી ઇજ્જતનો પણ પ્રશ્ન છે, આપણી આબરૂનો પણ પ્રશ્ન છે, આપણી એકતાનો પણ પ્રશ્ન છે. ખેડૂતો કેટલા એકતા છે. ભાજપ એમ સમજે છે જ્ઞાતિ આગેવાનો, જાતિના આગેવાનોને ફોન કરાવડાવીને એમ કે છે, અરે ભાઈ તમારામાં તાકાત હોય તો કરી દો, હું તમારા જાહેરમાં સન્માન કરવા ઈશુદાન ગઢવી તૈયાર છું. રાજનીતિ કરવા નથી આવ્યો, રાજનીતિમાં પડી પણ નથી. પણ સવાલ એ છે કે જો તમે કામ નહીં કરો તો અમને આવડત બધી છે, તમે નહીં કરો તો લાત મારી હટાવીને અમે કરવા માટે રાજનીતિમાં આવ્યા છે. હવે અઠ્યાવીસ વર્ષથી આ વંગડીનું કામ નથી સાહેબ માનવું. અઠ્યાવીસ વર્ષ, આઠ દસ હજાર ખેડૂત છે, ત્રણ ઉપજ લઈ શકે કદાચ ખેડૂત. તમે કલ્પના કરો, ત્રણ ઉપજ લઈ શકે એક ખેડૂતો એક લાખ રૂપિયો વધારે વર્ષે મળે. મળે કે ન મળે? જોરથી બોલો, મળે કે ન મળે? એક વર્ષે એક લાખ પાંચ હજાર ખેડૂતો જ ગણો તમે, અને લાખ રૂપિયો એક વર્ષે વધારે મળે તો કેટલા લાખ થાય? પાંચ, હે પાંચસો કરોડ એક વર્ષના થાય. સાગરભાઈ એ હિસાબ લગાડ્યો તો અઠ્યાવીસ વર્ષના કેટલા કરોડ થાય? કરો તમે એમ કહો છો વંગડી ન થાય ને સુપ્રીમ કોર્ટમાં છે ને હાઈકોર્ટમાં છે ને, તમે કોને ગલી પાવો છો? અમે ભણી ગણીને બેઠા છીએ, ચોવીસ કલાક લોકો આ કામ થતા. અમે ચૂંટણી તો હારજીત હાલી રાખીએ, સમજી લેજો. ચૂંટણી માટે કે હારવા કે જીતવા માટે આપણે નથી આવ્યા. તમને ઠીક લાગે ને તો પચાસ વખત હરાવજો, ઈશુદાન ગઢવી તો તમારા માટે લડવા તૈયાર છે. આ ગંદી રાજનીતિ ક્યાંથી શીખ્યા છો કે અમે જીતીએ તો જ અમે કરીએ ને અમે આમ કરીએ ને અમે સરકારમાં? અરે સરકારમાં નહોતો ઈશુદાન ગઢવી કાર્યક્રમ કરતો હતો ને ત્યારે સરકારની દૂર કાઢવાની તાકાત રાખું છું. અને આજે પણ હું કહું છું, તમે કોને સમજાવો છો? પાંચસો કરોડ એક વર્ષમાં આપણો લોસ જાય છે અને પાંચસો અઠ્યાવીસ કરોડ પાંચ તરી પંદર, પંદર હજાર કરોડ રૂપિયા તમારા મારા અઠ્યાવીસ વર્ષમાં આ ભાજપની અનાવડતના કારણે અટકી ગયા છે. પંદર હજાર કરોડ રૂપિયા. વાત છે બેતાલીસ થી ચોપન ખેડૂતોની. હવે સરપંચશ્રી છે, આગેવાનો છે બધા. આ પેલા જયારે પત્રકાર હતો ત્યારે પણ હું આવ્યો હતો અહીંયા, ખબર હતો, આવ્યો હતો ને, અને બધા ખેડૂતોને બોલાવ્યા હતા. અને મુખ્યમંત્રી વિજય રૂપાણીને મેં જાતે ફોન કરેલો, એની સામે ઉપસ્થિત હતા, બરાબર છે? મેં કીધેલું અને વિજયભાઈએ મને ખાતરી આપી કે ઈશુદાનભાઈ લઈ આવો.
તો હજી પણ કહું છું કે મને એ નથી સમજાતું કે આમાં જ્ઞાતિવાદ, જાતિવાદ કે ધર્મવાદ ક્યાં આવે? ત્યારે તો ઈસુદાનભાઈને કાંઈ જરૂર નથી. ત્યારે વિજયભાઈ રૂપાણીને ત્યાં મળવા જવાનું હતું, સાહેબ અહીંથી ફોન થયા, ત્યાંથી ફોન થયા, આ ફલાણો થયો કે અમે નહીં આવીએ, અમે નહીં આવીએ. તો સાહેબ, આપણે આપણી દીકરીઓને જો રક્ષા નહીં કરી શકીએ, આપણી આપણી માની રક્ષા નહીં કરી શકીએ ને, તો ભગવાન પણ તમને મને બચાવી નહીં શકે. કોણ બચાવશે? તે દિવસે પંદર મિનિટમાં પ્રશ્ન સોલ્વ થઈ જવાનો હતો. આજે પણ મુખ્યમંત્રી સાથે ફાઇલ પડી છે. મેં સિંચાઈ મંત્રીને વાત કરી છે અને એમણે કીધું પણ છે, મેં કીધું કે આ પ્રશ્ન અમારો પ્રશ્ન છે એટલો નથી કે તમારા ખેડૂતોની એકતા જ નથી. તમારા ખેડૂતો તો આમ છે, તમે કે કાર્યક્રમ કરી દીધો, પાંચ હજાર ખેડૂતો ભેગા થાય, હજારો નહીં થાય, પાંચસો નહીં થાય. હું એટલા માટે કહું છું કે ભેગા થવાથી હમણાં જે પ્રવીણભાઈએ વાત કરી ને ફોરડા દેખાડ્યા, પ્રશ્ન આ છે જ નહીં. પ્રશ્ન આપણી નબળાઈનો છે. આપણે પાંચ ફોન કરે, આપણાથી ન જવાય, અરે ન જવાય, ન જવાય, અરે અરે પણ છે. હા, હવે પાછું કહું છું, જોરથી બોલો, બરોબર કહું છું. મારી એક તાકાત છે સાહેબ કે પ્રશ્નો તો સોલ્વ આપણે કોઈના, જે સાગરભાઈએ કીધું ને, છાતી ઉપર સરકારની પગ મૂકીને આપણે પ્રશ્નો સોલ્વ કરી શકીએ એમ છીએ. પણ મારે તમે જાગૃત કરવા છે. તમે ક્યારે જાગૃત થશો? ક્યારે થશો જાગૃત? આજે તમે વિચાર કરો કે અઠ્યાવીસ વર્ષ થયા આ ગઢકી ડેમ ભેગું જ હતું, ગઢકી ડેમ બની ગયું? રામજીભાઈ, સરદારભાઈ, ગઢકી ડેમ બની ગયું? એની નહીં, એના પછીના સેંકડો ડેમો બન્યા. કેમ આપણું વંગડી નથી બન્યું ભાઈ? અને કોણ છે? ઈસુદાનભાઈ તો આજે આવ્યા છે. આપણી જ્ઞાતિના છે, આપણી જાતિના છે, આપણા જ લોકો છે, બનાવવા કેમ નથી દેતા? અને મુદ્દો શું છે? ચોપન કે ચોપન બેતાલીસ ખેડૂતોનો છે. સાહેબ, હું એમ કહું છું કે સડતાલીસ હજાર કરોડ રૂપિયા જો અનિલ અંબાણીનો એક ઝાટકે માફ થઈ શકતો હોય તો મારા ખેડૂતોને બસો કરોડ આપવાનું શું વાંધો છે ભાઈ? બરોબર છે કે નહીં? હમણાં સરપંચે કીધું કે ભાઈ ઈસુદાનભાઈ, વળતર એને મળવું છે. અરે એની જમીન છે સાહેબ, માં છે, માં જતી હોય તો આ પ્રશ્ન સોલ્વ ન થઈ શકે? તમે એની એની પીડા ન થાય માં જતી હોય તો. તમને બીજો દાખલો કહું, અમદાવાદમાં જયારે ટીપી પડતી હતી તો મંત્રીઓના બંગલા હતા તો ટીપી આમ ગોલાઈ મારે. કેમ ભાઈ? તારો તો ખાલી બંગલો જ જાતો તો, અમારી માં ગઈ છે અહીંયા, જમીનો ગઈ છે. અને એટલું નહીં, આ ખેડૂતોના સાત બાર આઠમાં ના નથી, નામ નથી, ધિરાણ મળતું નથી, જમીન વિહોણા થઈ ગયા છે. સુપ્રીમ કોર્ટ સુધી અમે લડીએ અને સામે સરકાર લડે. આ થયું રહ્યું છે. વળતર ચાલી પચાસ સો કરોડના ફાંદરામાં સાહેબ, આ નેતાઓ પાસે મેં તો હાથ જોડીને એને કહું છું, હાથ જોડીને કે તમે ધારો ને તો સવારથી સાંજ સુધી તમારી મિલકતમાંથી ખાલી આટલું આપો ને તો વળતર ચૂકવાઈ જાય.
આ બરોબર કહું છું, હા કે ના? અને એમાં સુખી રહો, હું એમ ના નથી પાડતો, પણ સાહેબ એક બનો. આપણે ભાજપ, કોંગ્રેસ, આમ આદમી પાર્ટી ભૂલી જાઓ, આપણા કામ માટે, ખેડૂતો માટે એક થવાની જરૂર છે. હું એમને પણ કહું છું, મેં મારા વિડીયોમાં કીધું તમામ લોકો આવો ભાઈ, બાકી ઈસુદાનભાઈ ગઢવી નીકળ્યો છે ને પૂરું કરીને રહેશે. કોઈના બાપની તાકાત હોય ને તો રોકી લે, અઢી વર્ષ પછી તો સરકાર આપણી જ છે. અમે તમને મોકો આપીએ છીએ, પણ જો મોકો નહીં આપો ને તો સરકાર બનતાની સાથે અહીંયા ફટાકડા ફૂટતા હશે અને ખંભાળિયાથી રસ્તેથી અહીંયા સીધી બંગડી ડેમ ઉપર સરકાર આવીને ઊભી હશે. આ તાકાત છે, એના માટે નીકળ્યા છીએ. તમે કામ કરો ને તો લાત મારીને તમને કાઢીને અમે આવીને કામ કરવા માટે બેઠા બેસવાના છીએ. ખેડૂતોને દેવા માફ ન થાય, પાક વીમા ન મળે, ખેડૂતોને એપીએમસીમાં ભાવ ન મળે, આપણે લાઈનોમાં ઉભું રહેવું પડે, નકલી બિયારણ આવે, ખાતર માટે લાઈનમાં ઉભું રહેવું પડે. ડૂબી મરવું જોઈએ આપણે. જગતના બાપ છીએ, જગતના તાત છીએ, નોકર તો એ છે. કેમ આપણે નથી એ કરતા? કારણ આ તો મારી જ્ઞાતિનો છે, આ તો મારો મામો છે, આ તો મારો ભાણિયો છે. એટલે ભાણિયો હોય તો એવું થઈ ગયું. આપણે કોઈ દારૂડિયો ભાણો હોય શકો તો આપણે દીકરી આપીએ છીએ? આપીએ છીએ? મને કહો, આપતા હોય તો મને વાંધો નથી કે ભાઈ હા લફંગો છે, એક નંબરનો છે, સવારથી સાંજ સુધી ભાગી જાય, સોનાની એવી સીધી સાદી દીકરી હોય તો આપણે કહીએ છીએ ને કે ભાણેજ બરોબર, તું ભાણેજ તારી રીતે, સાચું કે નહીં? આપણું જયારે ખેડૂતોનું કામ આવે ને ત્યારે જ્ઞાતિ જાતિ ધર્મ ભૂલી નીકળજો. હું તમને ખાતરી આપું છું, ઈસુદાન ગઢવી ક્યારેય કોઈ દિવસ કોઈ પણ ખેડૂત હોય કે કોઈ પણ ધર્મનો હશે, કોઈ પણ જ્ઞાતિનો હશે, કોઈ પણ જાતિનો હશે, હું સર્વ સમાન ભાવથી જોઈશ આખી જિંદગી. આ તમને ખાતરી આપું છું સાહેબ. હું તો ઈશ્વરે ભગવાને ખૂબ આપી દીધું છે, મારે કઈ કમીનું ત્યારે નહોતું ને આજે નથી, મારે કઈ જરૂર જ નથી સાહેબ. પણ ત્યાં સુધી મારી આત્માને મુક્તિ ન મળે, જ્યાં સુધી આ ગરીબ ખેડૂતોને હું ઉદ્યોગપતિ નહીં બનાવું ત્યાં સુધી ભગવાનને એમ કહું છું કે મારા પ્રાણ જવા ન દેતો. કદાચ આ આજે નથી તમે જાગૃત, મને ખબર છે, આજે કદાચ તમે જ્ઞાતિ જાતિમાં ફસાઈ જતા હશો. આપણે જયારે જન્મ લઈએ છીએ ને, બાળક બાળક બનો. બાળક ક્યારે તમે જોયું છે? બે વર્ષનું બાળક એમ કહેતું હોય કે હું આ ધર્મનો છું, આ જ્ઞાતિનો છું, આ જાતિનો છું, નથી કહેતો. જેટલા જેટલા મોટા આવે ને એટલે પછી ઇન્જેક્શન ભરાવે, તું તો આપણો છે, તું તો સામેવાળો છે. સાહેબ, મારી એક જ વિનંતી છે, સરપંચની ચૂંટણી હોય, બધાને કહું છું લડો. સવારે સરપંચની ચૂંટણીનું મતદાન થાય, પાંચ વાગે જે જીતે કે હારે ભેગા ચા પી, ભેગા મળી અને ગામનો વિકાસ કરો. આનું નામ રાજનીતિ કહેવાય. એવી જ રીતે તાલુકાની ચૂંટણી હોય, લડો મજબૂતાઈથી, ગામની સંપની સમિતિ બનાવો અને તાલુકા જિલ્લામાં જીતે એટલે બે જણા પાંચ વાગે ભેગા મળી ખાઈ પી અને કામે લાગો.
મેં મુરીભાઈને અભિનંદન આપ્યા હતા જીતવાની સાથે, બરોબર જ છે સાહેબ. વિક્રમભાઈએ પણ કીધેલું, મુરીભાઈએ પણ મને કીધેલું, ખેલદિલી રાખવાની, કોઈ પ્રત્યે દ્વેષ ભાવના ન આવવી જોઈએ. આપણે આપણે ચૂંટણી સત્તા માટે નથી લડતા, આપણે ચૂંટણીઓ લડીએ છીએ કામ કરાવવા માટે, બરોબર છે કે નહીં? અને જે વ્યક્તિ એમ કહેતો કે મને સરપંચ કયો એટલે મજા આવે, એના માટે ચૂંટણી હોય તો ક્યારે ગામનું બંધ નથી થવાનું. સરપંચ એવો હોવો જોઈએ કે ગામ માટે સતત એ ગામનો મોભી કહેવાય. એ ગામમાં કોઈ પણ આફત આવે, બે ભાઈના ઝઘડા હોય ને તો સરપંચ એવું કહું છું હાથ જોડીને પગે પડીને નમી શકે, સૌને સાથે રાખી શકે, એનું નામ સરપંચ. બાકી ગ્રાન્ટના ચક્રોમાં સરપંચો વૈરીઓ ઠેકી જાય ને એવા સરપંચોથી પણ બચવું પડે. આ ગ્રાન્ટોના ચક્રો, ગ્રાન્ટ કોને ના જોઈએ, જેને જોઈએ ગ્રાન્ટ હું બેઠો છું સુદાન ગઢવી, કોઈના બાપની તાકાત છે, કોણ ના પાડે મને આવો મારી પાસે, ભલે હું કોઈ પણ પક્ષમાં હોઉં, કોઈ પણ જગ્યાએ તમને ગ્રાન્ટની અટકે, ગ્રાન્ટની ના પાડે, એ તાલુકા હોય, જિલ્લા હોય, સરકારની, આ ઈસુદાનભાઈ તમારી માટે બેઠો છે, એક ફોનમાં તમને ગ્રાન્ટ મળશે. શું વાત કરો છો? ગ્રાન્ટોના ચક્કરમાં તમે તમારા જ્ઞાતિના સોદા કરો છો, તમારા ગામના સોદા કરો છો, તમે જાતિના સોદા કરો છો, આ સારું નથી. એટલે મારી વિનંતી છે આ વાંગડી ડેમ માટે હું આહવાન કરું છું, પંદરે પંદર ગામોમાં જે લોકો સત્યવાદી છે એ લોકોને આજે અફસોસ થવો જોઈએ કે આ કાર્યક્રમમાં આપણે પહોંચ્યા નહીં, બરોબર છે કે નહીં? આ તો થવું જ જોઈએ ને. ઈસુદાનભાઈ એકલા ઠેકો નથી લીધો, કોઈ ફલાણા કોઈ એકલા ઠેકો નથી લીધો. સાહેબ અમે તો આવીને મરી જશું. આજે અઠ્યાવીસ વર્ષથી આપણા કેટલાય લોકો, ભીખા બાપાને ખબર છે, કેટલાય વંગડીમાં બિચારા આપણે મરી ગયા ને, મૃત્યુ પામ્યા છે. વંગડી ડેમ જોઈ નથી અહીંયા કે નથી અમને વળતર મળ્યું, તો મરી તો આપણે કાલે જવાના છીએ. આજે અહીંયા બેઠા છીએ એમાંથી આવતી જન્માષ્ટમી આમાંથી પાંચ જણા ઓછા થઈ જશે, હકીકત છે, ગરવી વાસ્તવિકતા છે. પણ સાહેબ જી કરીને જાઓ એવું સારું કરો કે મારો નાથ ઉપર રાજી થાય કે ભલા માના માને મોકલો તો. બાકી બૂચ તો ગામમાં પાંચ જણા મારતા હોય ને કાંઈ હોય નહીં, એના ક્યાં ઠેકાણા હોય, હે બંને ત્યાંથી ગળખો લઈને બૂચ મારવા માટે ધરતી ઉપર આપણે નથી આવ્યા. એટલે મારી સૌને વિનંતી છે, એકતા જી જી ગામોમાંથી આવ્યા છે, કેશોદ છે, ઠાકરશેરડી છે, માડી, કનકપર, મોવાણ, સિદ્ધપુર, પીપળિયા, ભાટેલ, ખજુરિયા, વિરમદળ, આ બધા ગામોમાં તમે પોતે જાઓ, મીટિંગ કરો. અને આજે આપણે ચેલેન્જ કરી છે સરકારને, અને જો એ મહિના દિવસમાં નહીં કરે તો ચિંતા કરવાની જરૂર નથી. આ શ્રી ગણેશ હજી કહી રહ્યા છે, જેમ રાજુભાઈ કરપડા વાત કરી, હજુ તો શ્રી ગણેશ થયા છે. તમારામાં તાકાત હશે અને પંદર ગામ એમ કહેશે કે ઈસુદાનભાઈ તમે આગળ થાઓ, સાહેબ મુખ્યમંત્રીને ટોલ નાકું નહીં વટવા દેવાની જવાબદારી તમને લઉં છું, જ્યાં સુધી આ નહીં કરે ત્યાં સુધી.
આ મુખ્યમંત્રી હેલિકોપ્ટર કોણ આપે છે? કોણ આપે છે હેલિકોપ્ટર? ત્યાંથી ગાંધીનગરથી દ્વારકાધીશના દર્શન આવે મુખ્યમંત્રી, પચીસ લાખનો ખર્ચો થાય ને તમારા મારા ટેક્સનો પૈસો કમાવા નથી થતા. એ આપણા નોકર છે. અને કોઈ પણ મુખ્યમંત્રી હોય ગુજરાતનો, એ આપણો નોકર હોય છે. આપણે એને બાપ માનીને બેઠા છીએ ને ત્યાં ભૂલ છે. બાપ તમે છો, જનતા માલિક છે. લોકતંત્રમાં જનતા માલિક હોય છે, કોઈની નથી હોતી. અને કોઈ પણ અધિકારી તમને ખોટી રીતે હેરાન કરે, આજે પણ કહું છું, ચોવીસ કલાક અહીંયા આપણો કાર્યાલય ચાલુ છે. તો પોલીસ હોય, વહીવટીતંત્ર હોય, મામલતદાર હોય, ટીડીઓ હોય, સિંચાઈના અધિકારી હોય, કોઈ પણ અધિકારી તમારી સાથે અભદ્ર વ્યવહાર કરે અથવા તો કામ ન કરે, ઈસુદાનભાઈ ચોવીસ કલાક તમારા માટે હાજર રહેશે. અને ફરીથી કહું છું, આ ચૂંટણી માટે નથી, મત તો તમને ઠીક લાગે ને એને આપજો. આજે પણ કહું છું, તમે હરાવશો ને તો મને તો મજા આવશે, એટલે જવાબદારી ઓછી. મને જીતાડે તમારે અત્યારે વંગડી કરીને બેસવું પડે. મુખ્યમંત્રી નીકળવા ન દેત કઈ. એમ માનો તમે મુખ્યમંત્રી પછી નીકળી ગયા, દ્વારકાધીશના દર્શન કરી ગયા. એમ જ્યાં સુધી મારા ખંભાળિયાના દ્વારકાના લોકોનું કામ ન કરે ને ત્યાં સુધી મુખ્યમંત્રી ત્યાંથી નીકળે ને એ ડર લાગવો જોઈએ, સાલો દ્વારકામાં ન જવાય, નાની જનતા મને ઘેરી લે. બાર મહિને, હજી બીજું તમને કહી દઉં, થોડુંક જાણકારી આપી દઉં. દર મહિને સંકલનની કલેક્ટરની મિટિંગ હોય, જિલ્લાની દર મહિને સંકલનની મિટિંગો થાય, તાલુકાની મિટિંગો થાય. આજે તાલુકા પંચાયતના સભ્ય પરબતભાઈ સહિત બધા બેઠા છે. એક એક કામ છે ને એની ચર્ચાઓ થતી હોય, મુદ્દા ઉઠતા હોય અને કરોડો રૂપિયાની ગ્રાન્ટ વપરાય છે ને, વપરાતી હોય કે નથી વપરાતી એની ચર્ચા થતી હોય છે. આજે તાલુકા જિલ્લાના સભ્ય હોય અને જે લડવા માંગતા હોય એ બધાને મારી વિનંતી છે, તૈયાર થઈ જાઓ. નોકરીઓ સરકારી મૂકી દો, એમાં તો ખાલી ચકલા ચૂંટવાના જ છે, એમાં કાંઈ નથી. કેમ ગોપાલભાઈ સિસોટી મારતા હતા, નીકળ્યા ધારાસભ્ય બન્યા, હવે સિસોટી એને પેલા વારે છે, સલામ મારે. તો મિત્રો મારે કહેવાનું એ છે કે તાલુકામાં પંચાયતનો સભ્ય છે એની પાસે પાવર છે, ટીડીઓ નો બાપ છે. જિલ્લા પંચાયત લડો એટલે આઈએસ અધિકારી ડીડીઓ એનો બાપ થાય. આખા જિલ્લામાં જેટલી મનરેગા યોજના થાય, ડેમો થાય, જેટલી પણ જિલ્લાની જે કામગીરી થાય ને એની મહિનાના મિટિંગમાં હિસાબ આપવો પડે. અને દર મહિને ધારાસભ્ય મિટિંગ લેવાની હોય. મિટિંગમાં ધારાસભ્ય જે હોય એને દરેક પ્રશ્નો સમાવવાના હોય. અને સાહેબ સરકાર પાસે ગ્રાન્ટની કમી જ નથી. સમજો તમે, એક એક વિધાનસભામાં બબે પાંચ પાંચ હજાર કરોડ રૂપિયા વાપરવામાં આવે છે. કેટલા કેટલા? અને તમે જુઓ રસ્તો તમારો નો. અને હું ક્યાં છું મને કહો જોઈએ. આજે વિરમગઢથી નીકળીએ કે પીપળિયા જઈએ તો મારા પસડી આટલી પસડી ક્યારે હવે થઈ જાય, તમારી એ થતી હશે. આમાં આપણો જ્ઞાતિનો આમાં કઈ વાત જાતિનો, હું એટલા માટે કહું છું કે આ એકતા નથી. એટલે સાહેબ ખોટું તો કોઈનો પડે ને કહી દેવાનું હગા બાપને કે આ ધંધો તમે ખોટું કરો ભાઈ, તમને મત આપીશું, અમને કઈ વાંધો નહીં, તું મારો જ્ઞાતિનો છે, મારો ભાઈ છે, મારો મામો છે, મત આપીશું, પણ તું આ કામ તો કર.
એ જ ફરી વાત કરું છું, દીકરી સોના જેવી સીધી હોય, ભલે સગો ભાણા હોય, દારૂડિયાને આપતા નથી. આપણા ધ્યાન રાખવાની આ જ વસ્તુ મતદાનમાં લાગુ પડે છે. સગો ભાઈ ઉભો હોય તો એને પણ જે સારો વ્યક્તિ છે એને મત નહીં આપો ને. હમણાં મને અહીંયા કહેતા હતા રાજુભાઈ, સાંજે આપણે બેઠા હતા ત્યારે એક આગેવાન આવ્યો ભાજપને મને મળવા માટે. એટલે મેં કીધું તું બીતો તો નથી ને? કે ના. જો એક વસ્તુ બીજી કહી દઉં, કોઈએ બીવાની જરૂર નથી, ફાટી કોઈ પડતું જ નથી. જ્યાંથી ફોન આવે ને એટલે ખાલી મને નામ ને એડ્રેસ આપી દો, જિંદગી બીજી વાર સાંજ સુધી તમને પગે પડી જાય. કોઈએ ફાટી નથી પડવાનું. સાહેબ, જ્યાં તમારો ભાઈ ટાઈગર ઉભો છે ને, તમારે બીવાની જરૂર નથી, તમારામાં તાકાત હોવી જોઈએ. ગોળી તો અમે ખાશું. આજે મોડાસામાં કે પશુપાલકની હત્યા થઈ, તાકાત છે સરકારની, ફેર પડી ગઈ અને એને તાત્કાલિક ધોરણે પશુપાલકોને નવસો કરોડ રૂપિયા એક ઝાટકે એક દિવસમાં આપણે પાસ કરાવડાવી દીધા. ના શું થાય? અહીંયા પશુપાલકો બિચારા આજે સવારે મને રાજુભાઈ મળવા આવ્યા હતા કે ભાવ નથી આપતા, ભાવ આઠ રૂપિયા, પંદર આઠ આઠ રૂપિયા નહીં, બાર બાર રૂપિયા ભાવ પહોંચી ગયો છે. ભાવ ફેર તમને નથી મળતો. તમે વિચાર તો કરો તમારી લૂંટ કેટલી ચાલે છે. પણ એકવાર એક તો થાવ. એટલે કહેવા હું એ માંગુ છું મિત્રો કે એક સૌએ ગામમાં તમે પાદરે બેઠા હોય કાંઈ ન કરો તો એટલું તો કહેવાનું વાત સાચી છે. ઈસુદાનભાઈની વાત તો હતી, ચા વાત સાચી છે કે નહીં તમારી? ગામના પાદરે એટલું તો કરો. કોઈક મને પાંચ જણા કહેશે કે ઈસુદાનભાઈ એ વાત સાચી છે, મને બરોબર કે નહીં? મારું કહેવાનું એટલું છે કે એકવાર રાજનીતિથી ઉપર ઉઠીને કામની નીતિ કરીએ આપણે. આજે સ્કૂલો કેટલી બની ભાઈ ઇંગ્લિશ મીડિયમની ખંભાળિયામાં? મેડિકલ કોલેજ ભાઈ ક્યાં ગઈ? સરકારી હોસ્પિટલમાં આપણે ડોક્ટર કેમ નથી ભાઈ? આજે તમારી મારી બહેન દીકરીને ડિલિવરી પર પ્રાઇવેટમાં કેમ જવું પડે ભાઈ? અને પ્રાઇવેટમાં જાય એટલે પેલા વીસ હજારનું બિલ બનાવે કે સિઝેરિયન થાય પચાસ હજારનું ને. હવે તમે વિચાર કરો પચાસ હજારનું બિલ કેમ બને? કે ભાઈ નોર્મલ ડિલિવરી થતી હોય પણ પેલાને એવું લાગે કે હારું આજે એક જ ગ્રાહક આવ્યો છે, એટલે ગ્રાહક કહે ને એક જ કેસ આવ્યો છે એટલે એવું કરે, બેનને જોખમ છે કાં બાળકને જોખમ છે, એટલે મમ્મી પાપા શું કે ખબર? વાંધો નહીં, આપણે ઘરેણા મૂકી દેવું, તમે ડોક્ટર સાહેબ ચિંતા ન કરતા, પણ મારી આ દીકરીને મારી દીકરાની વહુને કાંઈ થવું ન જોઈએ, સિઝેરિયન કરી નાખે, પચાસ હજાર બિલ ફાડી નાખે. ખરેખર સિઝેરિયન નથી, આ સમજવાની જરૂર છે મિત્રો. એટલે દૂધના ભાવો હોય, ડેમોના ભાવો હોય, ખાતરના પ્રશ્નો હોય, આ પ્રશ્નો નથી. એક ખાલી એક ખાલી વાત એટલી જ છે, ખાલી એક બનો. તમે બધા સમિતિઓ બનાવો ગામો ગામની, તાલુકાની, આ વંગડી ડેમની પણ આપણે રામજીભાઈ એક સમિતિ બનાવો, સરપંચશ્રી આપ આ પ્રશ્નોને મુખ્યમંત્રી સુધી લઈ જવા હોય તો આપણે લઈ જશું આગામી સમયમાં. હું એટલા માટે કરું છું, થોડુંક મારાથી આ ડરે છે ઉપરવાળો, ગાંધીનગર વાળો.
એટલે મેં કીધું અહીંયા કાર્યક્રમ કરી એટલે એને એમ થાય ભાઈ ઈસુદાનભાઈ પાછા નવારા કરે કંઈક ગતકડા કરે એના કરતા કરી દો. આ કરશે નહીં, હજી કરવાનું તો આ હાથમાં લખેલું છે ભગવાનની દયાથી, માં કામાની દયાથી હાથમાં લખેલું છે, ચિંતા કરવાની જરૂર નથી. આ તો આને માપીએ છીએ કેટલામાં છે, બાકી અઢી વર્ષ પછી આવીએ છીએ, વંગડીના ખેડૂતોને વળતરે મળશે, એ કહેશે એના કરતા સવાયું મળશે અને વંગડીનો ડેમ પણ બનશે. પણ મુખ્યમંત્રીને એમ કહું છું કે તમારામાં જો જસ લેવાની તાકાત હોય, સાંસદ શ્રી, મંત્રીઓને બધાને વિનંતી છે કે જસ લઈ લ્યો. ઈસુદાનભાઈ ગઢવી વિડીયો બનાવીને તમને અભિનંદન ના આપે તો મારા બાપના પેટનો નહીં સાહેબ. આપણે આ કામ કરવા માટે આવ્યા છે. અને હું તો હજી ભાજપને કહું છું, તમે ખેડૂતોનો દેવું માફ કરી દો, ખેડૂતોને ઘરેથી ઉપજના પાક લઈ લો, પૂરે પૂરા પૂરા ભાવમાં લઈ લો, પાક વીમા મારો બે હજાર નો અઢાર નો એ બાકી છે એ આપી દો અને પાક વીમા યોજના લાવો. ઈસુદાન ગઢવી કાયમી રાજનીતિ છોડવા તૈયાર છે, મળ્યું જ નહીં કોઈને. મારે ઝંઝટ જ નથી જતી ભાઈ, મારે કોણ કરે? આ સવારે નીકળ્યો, તમે વિચાર કરો, આજે પાંચ હજાર કિલોમીટર અઠવાડિયામાં ફરીને આવ્યો છું, પાંચ હજાર કિલોમીટર ઊંઘવા નથી દેતા મને, સમજ્યા તમે? પરમ દિવસે હું તો ડેડિયાપાડા, એના આગલા દિવસે.